અહીં આપણે ગણના ઘટકોની સંખ્યા વિવિધ કન્ડિશનમાં, વિવિધ પરિસ્થિતિમાં કઈ રીતના ગણી શકાય એના માટે કેટલાક અગત્યના સૂત્રો જોઈશું. શાંત ગણ એના ઘટકોની સંખ્યાને નંબર ઓફ એ વડે દર્શાવવામાં આવે છે. એટલે કે જો ગણ એ બરાબર 1, 2 અને 3 હોય તો ગણ એના ઘટકોની સંખ્યા બરાબર નંબર ઓફ એ બરાબર 3 થશે. શાંત ગણ એ અને બી માટે એ યોગ બી ના ઘટકો બરાબર એના ઘટકોની સંખ્યા વત્તા બીના ઘટકોની સંખ્યા ઓછા એ છેદ બીના ઘટકોની સંખ્યા. તો અહીં આ માઇનસ નિશાની કેમ છે? અહીં ઓછા એ છેદ બી શું કામ કરવામાં આવે છે એ આપણે સમજીએ. એના ઘટકોની સંખ્યા આ પ્રમાણે થશે. આ ભાગ એના ઘટકોની સંખ્યા દર્શાવે છે. એવી જ રીતે બીના ઘટકોની સંખ્યા આ પ્રમાણે થશે કે તમે આકૃતિ પરથી જોઈ શકો છો કે એ છેદ બીનો બે વખત સમાવેશ થઈ જાય છે, માટે એમાંથી આપણે એકવાર એ છેદ બીનો બાદબાકી કરીએ છીએ. એટલે કે એ યોગ બીના ઘટકોની સંખ્યા બરાબર number of A plus number of B minus number of A છેદ બી. અને સ્વાભાવિક રીતે જો એ અને બી અલગ ગણ હોય, એટલે કે એ છેદ બી ખાલી ગણ હોય, તો એ યોગ બીના ઘટકોની સંખ્યા બરાબર number of A plus number of B, કારણ કે અહીં એ છેદ બીના ઘટકોની સંખ્યા શૂન્ય થશે. જો ગણ એ એ બીનો ઉપગણ હોય તો સ્વાભાવિક છે કે number of A is less than or equal to number of B. હવે આપણે શીખી જ ગયા કે ગણ એ બરાબર એ માઇનસ બી યોગ એ છેદ બી. ગણ એ બરાબર એ માઇનસ બી યોગ એ છેદ બી. હવે જોઈએ એ માઇનસ બી ના ઘટકોની સંખ્યા કઈ રીતના ગણી શકાય. આને આપણે આકૃતિ પરથી સમજીએ.
અહીં આકૃતિમાં તમે જોશો કે એ માઇનસ બી એ આ ભાગ દર્શાવે છે. તો એ માઇનસ બીના ઘટકોની સંખ્યા બરાબર એના ઘટકોની સંખ્યા ઓછા એ છેદ બીના ઘટકોની સંખ્યા. Number of A minus B બરાબર number of A minus number of A છેદ બી. એવી જ રીતે બી માઇનસ એના ઘટકોની સંખ્યા બરાબર number of B minus number of A છેદ બી. અને કાર્તેઝીય ગુણાકાર માટે એ ક્રોસ બીના ઘટકોની સંખ્યા બરાબર ગણ એના ઘટકની સંખ્યા ગુણ્યા બીના ઘટકોની સંખ્યા. એવી જ રીતે એ ક્રોસ એની સંખ્યા બરાબર નંબર ઓફ એ નો વર્ગ. આ થઈ બે ગણ માટે વિવિધ કન્ડિશનમાં કઈ રીતના એના ઘટકોની સંખ્યા ગણી શકાય. હવે આપણે ત્રણ ગણ માટે ઘટકોની સંખ્યા કઈ રીતના ગણી શકાય એનો અભ્યાસ કરીએ. ત્રણ ગણો એ, બી અને સી માટેના ગણના ઘટકોની સંખ્યાના સૂત્રો જોઈએ. એ યોગ બી યોગ સી ના ઘટકોની સંખ્યા બરાબર number of A plus number of B plus number of C minus number of A છેદ B minus number of A છેદ C minus number of B છેદ C plus number of A છેદ બી છેદ સી થશે. આપણે બે ગણ માટે નંબર ઓફ એ યોગ બીનું સૂત્ર જોયું. નંબર ઓફ એ યોગ બી બરાબર number of A plus number of B minus number of A છેદ બી. જ્યારે આપણે આ સૂત્ર સમજ્યા ત્યારે આપણે જોયું કે અહીં માઇનસ એ છેદ બીના ઘટકોની સંખ્યા કેમ કરવામાં આવે છે. એવી જ રીતે ત્રણ ગણ માટે પણ અહીં એ છેદ બી, એ છેદ સી અને બી છેદ સીના ઘટકોની સંખ્યાની બાદબાકી કરવામાં આવે છે. તો હવે સમજીએ અહીં પ્લસ નંબર ઓફ એ છેદ બી છેદ સી શું કામ છે. જ્યારે આપણે ગણ એ, બી અને સી ના ઘટકોનો સરવાળો કરીએ છીએ ત્યારે તમે આકૃતિ પરથી જોઈ શકશો કે એ, બી અને સી ના ઘટકોનો સરવાળો કરીએ ત્યારે ત્રણ વખત એ છેદ બી છેદ સીના ઘટકોનો સમાવેશ થાય છે. એવી જ રીતે એ છેદ બી, એ છેદ સી અને બી છેદ સી માટે એ છેદ બી, એ છેદ બી, બી છેદ સી અને એ છેદ સી માટે ત્રણ વખત એ છેદ બી છેદ સીના ઘટકોનો સમાવેશ થાય છે. પણ અહીં નિશાની માઇનસ હોવાથી આનું મૂલ્ય ઋણ મળશે. તો જ્યારે આ બે પદનો સરવાળો થાય છે ત્યારે તેમાં એ છેદ બી છેદ સીના ઘટકોનો સમાવેશ થતો નથી, કારણ કે અહીં પ્લસ થ્રી એન એ છેદ બી છેદ સી માઇનસ થ્રી એન એ છેદ બી છેદ સી એકબીજાની અસર નાબૂદ કરે છે, એટલે કે ઉડી જશે. માટે અહીં પ્લસ નંબર ઓફ એ છેદ બી છેદ સી કરવામાં આવ્યા છે. આમ નંબર ઓફ એ યોગ બી યોગ સી બરાબર એ બી સીના ઘટકોની સંખ્યા ઓછા એ છેદ બી, એ છેદ સી અને બી છેદ સીના ઘટકોની સંખ્યા વત્તા એ છેદ બી છેદ સીના ઘટકોની સંખ્યા. હવે જોઈએ, જો એ બી સી પૈકી માત્ર એમાં જ હોય તેવા ઘટકોની સંખ્યા કઈ રીતના ગોતી શકાય? એ બી સી પૈકી માત્ર એમાં જ હોય એટલે કે નંબર ઓફ એ છેદ બી ડેશ છેદ સી ડેશ બરાબર number of A minus number of A છેદ B minus number of A છેદ C plus number of A છેદ બી છેદ સી. એટલે કે એના ઘટકોમાંથી એ છેદ બી અને એ છેદ સીના ઘટકોની બાદબાકી કરવામાં આવી છે અને જ્યારે આ બાદબાકી થશે ત્યારે બે વખત એ છેદ બી છેદ સીના ઘટકોની પણ બાદબાકી થઈ જશે, એટલે અહીં પ્લસ નંબર ઓફ એ છેદ બી છેદ સી કરવામાં આવ્યા છે. ફરીથી સમજીએ, જો એ બી સી પૈકી માત્ર એમાં જ હોય તેવા ઘટકોની સંખ્યા બરાબર એ છેદ બી ડેશ છેદ સી ડેશના ઘટકોની સંખ્યા બરાબર એના ઘટકો ઓછા એ છેદ બીના ઘટકો ઓછા એ છેદ સીના ઘટકો વત્તા એ છેદ બી છેદ સીના ઘટકો.
એવી જ રીતે જો એબીસી પૈકી માત્ર બીમાં જ હોય, એટલે કે એને બદલે આપણે બી લીધો છે, તો તેવા ઘટકોની સંખ્યા આ પ્રમાણે આપી શકાય છે. અને જો એબીસી પૈકી માત્ર સીમાં હોય તેવા ઘટકોની સંખ્યા આ સૂત્ર મુજબ આપી શકાય છે. હવે જો એબીસી પૈકી માત્ર એ અને બી બંનેમાં હોય તેવા ઘટકોની સંખ્યા બરાબર એ છેદ બીના ઘટકોની સંખ્યા ઓછા નંબર ઓફ એ છેદ બી છેદ સી થશે. આ સૂત્ર માત્ર એ અને બી, ગણ એ અને બીમાં હોય તેવા ઘટકોની સંખ્યા દર્શાવે છે. એવી જ રીતે બી અને સી અને એ અને સી માટે તમે આ બે સૂત્રોનો યુઝ કરી શકો છો. હવે જો ગણ એ બી સી પૈકી બરાબર બે જ ગણમાં હોય તેવા ઘટકોની સંખ્યા શું થશે? તેવા ઘટકોની સંખ્યા બરાબર એ છેદ બીના ઘટકોની સંખ્યા વત્તા બી છેદ સીના ઘટકો વત્તા એ છેદ સીના ઘટકો ઓછા 3 ગુણ્યા એ છેદ બી છેદ સીના ઘટકો. અને જો એબીસી પૈકી ઓછામાં ઓછા બે ગણમાં હોય તેવા ઘટકોની સંખ્યા શોધવાનું પૂછ્યું હોય તો આ સૂત્ર મુજબ મળી શકશે. આ ઉપરના સૂત્રમાં બરાબર બે જ ગણમાં હોય તેવા ઘટકો પૂછ્યા છે, જ્યારે અહીં ઓછામાં ઓછા બે ગણમાં હોય, એટલે કે બે ગણમાં હોય અથવા ત્રણે ત્રણ ગણમાં હોય. એટલે જો તમે આ સૂત્રમાં તમે વત્તા નંબર ઓફ એ છેદ બી છેદ સી કરો તો તમને નીચેનું ઓછામાં ઓછા બે ગણમાં હોય તેવા ઘટકોની સંખ્યાનું ઇક્વેશન મળે. આમ આ મોડ્યુલમાં આપણે સંખ્યાગણ, ગણના પ્રકારો, ઉપગણ, ગણ પર થતી વિવિધ ક્રિયાઓ જેવી કે યોગ ક્રિયા, છેદ ક્રિયા, પૂરક ક્રિયા, દ મોર્ગનના નિયમો, કાર્ટેઝીય ગુણાકાર અને શાંત ગણના ઘટકોની સંખ્યાને કેવી રીતના ગણી શકાય એના વિવિધ સૂત્ર જોયા.